મહીસાગર જિલ્લાના બાલાસિનોર ખાતે 78માં સ્વાતંત્ર્ય દિવસની તાલુકા કક્ષાની ઉજવણી પ્રાથમિક શાળા વેરાસા ખાતે કરાઈ. નાયબ કલેક્ટર બાલાસિનોરના હસ્તે ધ્વજારોહણ કરાયું. તાલુકા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીમાં હિરેન ચૌહાણ નાયબ કલેક્ટરના હસ્તે ધ્વજારોહણ કરવામાં આવ્યું. આ પ્રસંગે બાલાસિનોર ધારાસભ્ય માનસી ચૌહાણ, જિલ્લા પંચાયત સામાજિક ન્યાય સમિતિના ચેરમેન બિપિનભાઈ આરવી વાઘેલા, બાલાસિનોર મામલેદાર કુ અન્વી અને તબિયાર તાલુકા વિકાસ અધિકારી અંશુમન નીનામા, PI, Balasinor town police station police staff, તાલુકા પંચાયતના પ્રમુખ સહિત કચેરીનો સ્ટાફ, ગ્રામ પંચાયતના સરપંચ તેમજ દરેક સરકારી કચેરીઓના અધિકારી, કર્મચારીગણ, સ્કૂલના વિદ્યાર્થીઓ સહિત ગ્રામજનો ઉત્સાહભેર હાજર રહ્યા હતા. આ પ્રસંગે બાલાસિનોરના તાલુકાની સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો, જે પછી પોતાની ફરજ દરમિયાન ઉત્કૃષ્ટ કામગીરી બદલ વિવિધ વિભાગના ખાતાના અધિકારીનું સન્માન મહાનુભાવોના હસ્તે કરવામાં આવ્યું હતું. સ્વતંત્ર દિવસ એ વૈવિધ્યસભર ઉત્સવ છે, જે ભારતના ભૂતકાળ સંઘર્ષનું સન્માન કરે છે, તેની વર્તમાન સિદ્ધિઓની ઉજવણી કરે છે અને ભવિષ્યની આકાંક્ષાઓ તરફ જુએ છે. તે રાષ્ટ્રીય ગૌરવ, એકતા અને પ્રતિબિંબનો દિવસ છે, જે સ્વતંત્રતાની ભાવના અને તેમના તમામ નાગરિકો માટે વધુ સારા રાષ્ટ્રનું નિર્માણ કરવાની નિરંતર શોધને દર્શાવે છે. જમીલા દિવાનનો રિપોર્ટ, NEWS TODAY, Balasinor.